ભાગો ભાગો, ગટુ ડોન, ગટુ ડોન. મોટા ભાઈ, પપ્પુ ભાગો ભાગો કેમ કરીને જેવું?
આપણા ગામમાં એક ડોન રહે છે,
ચલો ડોન.
ગટુ ડોન.
મન તો મનથી ઈચ્છા થઈ એટલે હું મન તો રહેવા આવ્યો છું. મને આ ગટુ ડોનની કશું ખબર નહીં.
હવે તું તો આજે તારે તને કઈ ખબર હોય. અંતૈયા ગટુ ડોન આવ્યો.
સમજાઈ ગયો.
તો લે લે, બહાર નીકળ, નીકળ, બોમ્બ નાખીને તમે બધાને ઉડાડી મેકે.
બહાર નીકળ દે નંદી,
બહાર નીકળો,
બહાર નીકળ દે તો.
બહાર નીકળો લે છીએ.
બહાર નીકળ.
તારકન જે સોનું ચાંદી હોય એ મને આપી દે.
પણ મારા જોડે ચડ્ડો છે, ચડ્ડો પણ ઘેર ધોયેલો.
હા, તે આવતી વખત આવું ને તાર મને તાર ચડ્ડો આલ દેજે, નકર પછી યાદ રાખજે.
હા, આલી દે, આલી દે, તાર ચડ્ડો આલી દે, તું ઘેર લઈને નાખી દે.
હા,
લે, આ બહુ ટણી ના કરે, ના કરે, આનો ઉડાડી દે, તને ખબર નહીં.
તાર કોઈ આ જોયું ને
અને આને આ તને ખબર નહીં કોણ હ, કોણ હ? અલે અલે, આ તમારો ડાયલોગ મારા.
ગટુ ડોન. અરે હું નથી રહેતો કદી ભૂખ્યો, એક જ મારું તને મુક્કો.
હમ
મારું નામ છે ગટુ લુખ્ખો.
બધાને કહે ગટુ ડોન, યાદ રાખજે. બીજી વાર આવીશું અમે.
હા, યાદ રાખજે.
આવી રહ્યો ગાડી, ગાડી ઉપર.
હે, પેલો kaku ક્યાં ગયો?
ક્યાં ગયો?
હા,
આવી રહ્યો.
આ રહ્યો. ઓય, તારી પાસે જે સોનું ચાંદી પૈસા હોય તે બધું મને આપી દે.
પૈસા નહીં, સોનું નહીં.
હા, જે પણ હોય એ બધું મને આપી દે.
અલે અમે ખેતી કરીને જ પૈસા કમાઈએ.
કશું જ નહીં, જે હોય એ બધું મને આપી દે.
હાલ દે ના કે બહુ ચેંડી ના કરે, કઈ ઉપર નાખી દે, ભૂઈ જાય હમણાં.
હા, લાય પૈસા
હલો,
પૈસા પૈસા જે હોય હાલ દેજે.
પૈસા હોય તો આપી દેજે.
સો રૂપિયા મહેનતથી કમાઈ.
હા, તે લાવો.
હલો તો મેં
અલે, આ તું બહુ ખેંચે તને જાહો લે.
હારું, અહીં ભૂઈ નાખી દે હમણે.
અલે, ભૂઈ નાખી દે. ઓવે હા, અમે અઠવાડિયામાં એક વાર લૂંટવા આવીએ, અમે તો પચ્ચા વાર અમને આમ કર્યું તેમ કર્યું.
ઓવા જાવું પડે. અરે ઓવા, અહીં ચોક હતા આવડો બધા દોઢે દોઢ થયું તારા સા બે છે જણા.
ઓવે ઓવે, આ ઓવે,
અહીં એમનું જ ઘર ને યાર. ઓય નીકળ નીકળ. ઓય નીકળ.
અમારા ગટુભાઈ ને થયા છે નાઈજર દાડા, તમે બહુ કરશો નહીં, ચારા કે ઉડાવી છે ને એક જ વાર. આમ
અરે ચાલો છો, એ તો મારો ડાયલોગ છે.
હું રહેતો નહીં, હું ભૂખ્યો. એક જ મારો તાર મુક્કો, હું છું ગટુ લુક્કો.
હા, અમારે ગટુ ડોન કહે છે.
તા
ગટુડા, આ ધમકી આવે છે ને એટલે તું હાથવીને ફરજે. તું તું ભલે આ સાથે લઈને ફરતો, હું તારા માટે એકલો જ કાફી છું.
તું કોણ ધમકી આલું લે?
હા, કોણ ધમકી આલું?
આ ગટુડા,
કોણ ધમકી આલું?
આ બધા પૂછી જોજે, ગટુ ડોન કોણ હોય એમ ખબર પડી જાય.
ગટુડા ગાડી. હા,
એ આ ધમકી કોની આલે છે? હું નથી રહેતો કોઈ દી ભૂખ્યો.
અલે કીધું અમને.
અરે ના ના, નથી કીધું, નથી રહેતો હું ભૂખ્યો.
લે અમને કીધું.
તમે બી બહુ નાટક ના કરશો.
લે નાટક લાગે તને? મારા ગટુ ડોન બોલા.
અને નાટક લાગે છે તને?
તમને નાટક લાગે? અમે શું કરીએ? હવે ખબર નહીં આ કોણ ગટુ ડોન.
તા તા એ આ તો આપણે મારશે, જલ્દી જલ્દી ભાગ.
કોણ લે? ઘટના માર.
અરે તું જોઉં ના, એ હું તો અમુક કઈ નહીં દંડો મેલા ના તો પેલા તો ગટુ નતો નાહી ગયો બધું કરીને બે જણા.
અરે ના હાડે, એ તો ખાલી આપણે બીવડાવતા હતા, બીજું કશું નહીં.
આ મારો જેડો વાગે ને નકા વડો કૂદી ના જાય.
અરે તમે આ
જોયું
તલવાર જેવી ધાર હ, પગમાં આવી ગયો હોય ને મારું હારું કપાઈ ગયો હોય પગ હરો. ધાર જબ્બરવાની.
અરે તમે આ ગટુડા પીતા હતા, આ ગટુડો આપણા દંડા જોઈને જ નાઈ ગયો.
તે ને જોઈને જોઈને નહીં જોઈને હું નહીં બીવાનું.
આ તું સૌથી પહેલા ઘરમાં બેસી ગયો તો.
અરે પણ પેલા પેલા એ તો આપણે એવું લાગ્યું હતું એટલે નકર ના બીવું હવે તો ગટુડા નહીં ના બીવું તો કોઈ નહીં.
મારો દંડો લઈને નાખવાના આવે હા.
પેલા marlo હું નો મતું નહીં ના બીવું.
એ ગટુ ખાલી પીવો છે.
ના ના, હેડો.
હેડો આપણે ઘેર જઈએ.